નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનો આપની પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. આ વિડીયોમાં આપણે ધોરણ 11ના ગુજરાતી વિષયના પાઠ નંબર 20 સ્ટેચ્યુ રમવાની મજા જેમના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. આપણે આ ચેનલ ઉપર ધોરણ 11ના તમામ વિષયના સ્વાધ્યાયના સોલ્યુશનના વિડીયો મૂકી ચૂક્યા છે, જેમની લિંક અને પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી મળી જશે. જો વિદ્યાર્થી મિત્રો તમે અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાવા ઈચ્છતા હોય તો અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે, જેની મદદથી તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો અને જેમાં તમને તમામ પાઠની લિંક પણ મળતી રહેશે અને પીડીએફની લિંક પણ મળતી રહેશે. તો ચાલો આપણે શરૂ કરીએ સ્વાધ્યાયના સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. નંબર 1, શેરીમાં પગ મૂકતા લેખકને કોણ કોણ વળગી પડ્યા? તો જવાબ આવશે ડંકી પાસે પાણી ચૂથતા છોકરાઓ, એકાદ બે રખડતી બકરીઓ, પોદળો કરતી ગાય, જૂની ગટરોના કાટ ખાધેલા ઢાંકણા, અગાશી અને ધાબા ઉપર શિયાળાનો તડકો ખાતા બીમાર વૃદ્ધો, ઉડતી સમળી, આ બધા જ લેખકને શ્વાસની માફક વળગી પડ્યા. નંબર 2, લેખક કોની બીકથી એક ઢાળિયામાં ભરાઈ જાય છે? તો જવાબ આવશે એક તોફાની છોકરો મને રંગ છાંટી દેશે તો એવી બીકથી થથરીને લેખક એક ઢાળિયામાં ભરાઈ જાય છે. નંબર 3, લેખકની શેરીમાં કઈ રમત ખૂબ જ પ્રચલિત છે? તો લેખકની શેરીમાં સ્ટેચ્યુની રમત ખૂબ પ્રચલિત હતી. નંબર 4, શ્રી કૃષ્ણની પિત્તળની મૂર્તિ જોવા લેખક શો સવાલ કર્યો? તો શ્રી કૃષ્ણની પિત્તળની મૂર્તિ જોવા લેખકે સવાલ કર્યો કે ભગવાન તમે પણ સ્ટેચ્યુ થઈ ગયા? નંબર 5, આપણે ઈશ્વરને સ્ટેચ્યુ કરીને શામાં થીજાવી દીધા છે? તો જવાબ આવશે કે આપણે ઈશ્વરને સ્ટેચ્યુ કહીને મંદિરમાં અને પુસ્તકોમાં થીજાવી દીધા છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 12ના તમામ વિષયના સ્વાધ્યાયના સોલ્યુશનને તમે પીડીએફ અને બુક અહીં મેળવી શકો છો. જે અહીં તમને કોન્ટેક્ટ નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક્ટ કરી પીડીએફ અને બુક બંને તમે મેળવી શકો છો. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નોના 2-3 વાક્યોમાં ઉત્તર લખો. નંબર 1, ઝીણો કોણ હતો? એના મિત્રો એની સાથે કઈ બાબતે સફળ ન થયા? તો જોઈએ આપણે જવાબ. ઝીણો ભરવાડનો છોકરો હતો. એના લુગડામાંથી ગાય ભેંસ અને બકરાની વાસ આવતી. એના નાકમાંથી લીંટ ટપક્યા કરતું. એ ગેટવાળી શેરીમાં રહેતો હતો. ઉછળકૂદમાં એનો કોઈ મુકાબલો કરી શકતું નહીં. એ છાપરા ઉપર કે ઝાડ ઉપર વાંદરાની જેમ સડસડાટ ચડી જતો. ઝીણો સ્ટેચ્યુ કહેવામાં ચપળ હતો. એના મિત્રોએ એને સ્ટેચ્યુ કહીને થીજાવી દેવાના અનેક પ્લાન કરેલા, પણ તેઓ સફળ થયા નહોતા. નંબર 2, શ્રી કૃષ્ણની મૂર્તિ શાથી કાળી મેસ થઈ ગઈ? તો લેખકે મેળામાં જવાની ઉતાવળમાં ગોખલામાં ઠાકોરજી પાસે દીવો પેટાવી ઠાકોરજીને પગે લાગીને ગોખલો બંધ કરી દીધો. એ પછી મેળામાં જવા નીકળી ગયા, પરંતુ બંધ ગોખલામાં દીવાની ઝાળ લાગતા શ્રી કૃષ્ણની મૂર્તિ કાળી મેસ થઈ ગઈ હતી. ત્યાર પછી નંબર 3 જોઈએ, ઘરમાં શ્રી હોનારત સર્જાઈ હતી. તો લેખકે મેળામાં જવાની ઉતાવળમાં ગોખલામાં ઠાકોરજી પાસે દીવો પેટાવી ઠાકોરજીને પગે લાગીને ગોખલો બંધ કરી દીધો. એ પછી મેળામાં જવા નીકળી ગયા, પરંતુ બંધ ગોખલામાં દીવાની ઝાળ લાગતા શ્રીકૃષ્ણની મૂર્તિ કાળી મેસ થઈ ગઈ હતી. ઠાકોરજીનો અડધો બળેલો ગોખલો ઓસરીની થાંભલી પાસે પડ્યો હતો. તો ઠાકોરજીની મોરપીંછની સાવરણી, ગાદી, છત્ર અને વાઘા બળીને રાખ થઈ ગયા હતા. આ હોનારત સર્જાઈ હતી એટલે તેમના ઘરમાં સૌના મોઢા ચડેલા હતા. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની તમામ વિષયની સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની PDF અને બુક તમે બંને મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક્ટ નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક્ટ કરી અને PDF અને બુક બંને મેળવી શકો છો. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 3, માગ્યા પ્રમાણે કરો. લેખકે કરેલું પોતાના ભૂતકાળની શેરીનું વર્ણન તમારા શબ્દોમાં કરો. જોઈએ જવાબ. વહેલી સવારે શેરીમાં કેટલાક છોકરાઓને કેસુડાનો રંગ બનાવતા જોવે છે, ત્યારે વસંત ઋતુનું આછું લખલખું લેખકના શરીરમાંથી વીજળીના કરંટની જેમ પસાર થઈ જાય છે. પાડું જેવો લેખક કેસુડાને અડકવા જાય છે, પણ અડકી શકતો નથી. કોઈ તોફાની છોકરો લેખકને રંગ છાંટી દેશે તો એવી બીકથી થથરીને લેખક એક ઢાળિયામાં ભરાઈ જાય છે. એક ઢાળિયાની ગોખલા જેવી બારીમાંથી જેટલી દેખાય એટલી શેરી જોવે છે, ત્યારે તેને લાગે છે કે શેરી બદલાઈ નથી, પણ પોતે બદલાઈ ગયા છે. શૈશવની ઉછળકૂદ કુદરતી હતી. હવે એ ઉછળકૂદ પોતાને પરફોર્મ કરવી પડે છે. શૈશવ તો પતંગિયા જેવું આવ્યું, બેઠું અને ઉડવું. પણ એ શૈશવના ઉડી ગયેલા પતંગિયા કોઈવાર લેખકના ચશ્માના કાચ ઉપર આવીને બેસી જાય છે, ત્યારે લેખકના ચશ્મા ઓગળીને રેલાઈ જાય છે.
સાલ્વાદોર ડાલીએ જેમ ઓગળતી ઘડિયાળનું ચિત્ર દોર્યું એમ ઓગળતા ચશ્માનું ચિત્ર દોરવાનું તેમને મન થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ વિદ્યાશાળાની ગુજરાતની સર્વશ્રેષ્ઠ YouTube channel, WhatsApp, Instagram, YouTube અને ફેસબુક, જેમના તમને સ્કેનરો અહીં આપેલા છે, જેમાં તમે સ્કેન કરીને આ ચેનલો ઉપર તમે જોડાઈ શકો છો અને જેમાં તમને અવનવા વિડીયો અને PDF પણ તમે મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પાઠ નંબર 21ના સ્વાધ્યાયના સોલ્યુશન સાથે. તેમની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલ છે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.